નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. dhoran 5ના જે ગુજરાતી વિષયના બ્લુ પ્રિન્ટ આધારિત dritiya satrant parixa બે હજાર પચીસનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરીશું. dhoran 5ના જે બ્લુપ્રિન્ટ આધારિત dritiya satrant parixa બે હજાર પચીસના દરેક વિષયના આઈએમપી પ્રશ્નપત્રના વીડિયો અને પીડીએફ માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો આપણે શરૂ કરીએ dhoran 5ના dritiya satrant parixa blueprint આધારિત ગુજરાતી વિષયના સંપૂર્ણ એટલે કે મોસ્ટ આઈએમપી પેપરના સંપૂર્ણ સોલ્યુશન સાથે, જે તારીખ સાત ચાર બે હજાર પચીસના રોજ લેવાનું છે. પ્રશ્ન એક, ઉદાહરણ મુજબ આપેલ શબ્દને અનુરૂપ બે વાક્ય લખો, જેમના ગુણ ચાર. જોઈએ નંબર એક, દયા. પરોપકારી માણસ સૌ પર દયા રાખે છે. પ્રાણીઓ પર દયા કરવી જોઈએ. નંબર બે, પ્રેમ. માતા પિતા આપણા પર અહોભાવ પ્રેમ વરસાવે છે. સાચો પ્રેમ નિસ્વાર્થ હોય છે. પ્રશ્ન બે, આપેલ ફકરાના આધારે પ્રશ્નોનો જવાબ આપો, જેમના ગુણ પાંચ. અહીં ફકરો છે તે પરથી પ્રશ્નોના જવાબ તમારે લખવાના છે. નંબર એક, સફેદ રીંછ ખોરાકમાં શું લે છે? સફેદ રીંછ ખોરાકમાં મોટી માછલીઓ લે છે. નંબર બે, રીંછના કાન શા માટે નાના હોય છે? તો શરીરની ગરમી બહાર નીકળી ના જાય તે માટે રીંછના કાન નાના હોય છે. નંબર ત્રણ, રીંછને તરવામાં કુશળ હોવું શા માટે જરૂરી છે? તો ધ્રુવીય પ્રદેશમાં રહેતા સફેદ રીંછને શિકાર કરવા માટે ઘણીવાર દૂર દૂર સુધી તરવું પડે છે. તેઓ હિમશિલાઓ પર રહે છે અને ખોરાકની શોધમાં સમુદ્રમાં ઘણા કિલોમીટર સુધી તરી શકે છે. તેથી તેમને તરવામાં કુશળ હોવું ખૂબ જ જરૂરી છે. નંબર ચાર, સફેદ રીંછ જોવા ક્યાં જવું પડશે? સફેદ રીંછ જોવા ધ્રુવ પ્રદેશના હિમશિલાઓમાં જવું પડશે. નંબર છ, શિકારીઓ સફેદ રીંછનો શિકાર શા માટે કરે છે? શિકારીઓ સફેદ રીંછનો શિકાર તેની ચામડી માટે કરે છે. પ્રશ્ન ત્રણ, નીચે આપેલા પ્રશ્નોમાંથી સાચા વિકલ્પ પસંદ કરીને લખો, જેમના ગુણ પાંચ. નંબર એક, અખિયો કી ડિબિયા ભર દે રે નીંદિયા. ઓ ઊંઘ મારી આંખોની દાબડીમાં ભરાઈ જા. નંબર બે, ટાઈમ શટલનો ઉપયોગ શાના માટે કરવામાં આવ્યો છે? તો એક સમયમાંથી બીજા સમયમાં જવા માટે. નંબર ત્રણ, ટાઈમ શટલ દિગ્વિજયને ક્યાં લઈ ગયું? ઈસવીસન શરૂ થાય એ પહેલાંના સમયમાં. નંબર ચાર, તારો કે કંચો સે રાત ભર ખેલેંગે. તો આખી રાત તારાની લખોટીથી રમીશું. નંબર પાંચ, ડૂબે હુએ હૈ રે પાની મેં સપનો કે પાવ. તો સપનાના પગ પાણીમાં ડૂબેલા છે. વેકેશનનો આ તમારે સદુપયોગ કરવાનો છે. પ્રશ્ન ચાર, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી પાંચ સાત લીટીના સંવાદની રચના કરો, જેમના ગુણ પાંચ. જે તમને અહીં સંવાદ આપેલો છે, અહીં કૌંસમાં આપેલા છે શબ્દોનો ઉપયોગ કરીને, જે તમે જોઈ શકો છો.
પ્રશ્ન પાંચ, માગ્યા મુજબ લખો, જેમના ગુણ ત્રણ. અ આપેલ સંયોજનનો ઉપયોગ કરી વાક્ય બનાવો. નંબર એક, મયુરી નવી સાયકલ લાવી તે આંટો મારવા ગઈ. તો મયુરી નવી સાયકલ લાવી અને આંટો મારવા ગઈ. નંબર બે, મેં ભૂલ કરી મમ્મી ગુસ્સે થઈ નહીં. મેં ભૂલ કરી છતાં મમ્મી ગુસ્સે થઈ નહીં. નંબર ત્રણ, ધન્ય પાતળો દેખાય છે તે તાકાતવાન છે. તો ધન્ય પાતળો દેખાય છે તેમ છતાં તાકાતવાન છે. બ નીચે આપેલા વાક્યોના પ્રકાર જણાવો, જેમના ગુણ ચાર. નંબર એક, મહેલ નદીની અડોઅડ છે. તો જવાબ આવશે ઉદ્ગાર. નંબર બે, અરે મને તો આજે ખબર પડી. ઉદ્ગાર. નંબર ત્રણ, તો પછી અરીસા સામે શું કરે છે? પ્રશ્નાર્થ. નંબર ચાર, એની આંખમાં જળ જળજળિયા આવ્યા. વિધાન. ક વર્ગીકરણ કરો, જેમના ગુણ ત્રણ. જાતિવાચક તો પર્વત, જંગલ, નદી. દ્રવ્યવાચક ચાંદી, સફરજન, અનાનસ. પ્રશ્ન છ, કોઈપણ એક વિષય પર પાંચથી સાત વાક્ય લખો, જેમના ગુણ પાંચ. નંબર એક, મારો વહાલો ભાઈ, જેમના વિશે પાંચ સાત વાક્યો અહીં લખી અને તમને આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર બે, મારા ઘર આંગણાનું પંખી. ત્યાર પછી નંબર ત્રણ છે લીલુંછમ ખેતર. પ્રશ્ન સાત, કૌંસમાં આપેલ શબ્દને આધારે અર્થપૂર્ણ વાક્ય બનાવો, જેમના ગુણ છ. નંબર એક, દોડતું હસતું. બાળક દોડતું દોડતું હસતું હતું. નંબર બે, લખતું વાંચતું. બાળક પુસ્તક લખતું લખતું વાંચતું હતું. નંબર ત્રણ, ખાતું જોતું. બાળક ખાતું ખાતું ટીવી જોતું હતું. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા પ્રશ્નપત્રના બ્લુપ્રિન્ટ આધારિત દ્વિતીય સત્રાંત પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.